પોદરોય પડ્યો રાવા દઉં ને.
પોદરાય બપોરે છે ને નહીં આવવાનું, આમાં નકર ખેતનો ઝાઝો ફેર પડે. એમાં નથી આપણે વાત કરતા.
બેઠા ઉઠવાનો.
બેઠા હોય ને એટલે.
ગોર માંગણા સડ્યા હતા ઉપર. ચાલો ગાઈસ, રાવણા ખાવા.
देखो गाइस, ये रावणे पड़ रहे हैं और मैं हूँ और वांगड़ा।
લઈ લો એને તો.
રામ રામ દઈ રામ કીધા બધા મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો ટાણે વાગ્યા 8:30 ને આજ તો છે ને જાજુ દાંડર નથી વાઢ્યો કે એકાદી ભારી દાંડરની જે પડી તો હે ને હટાણમાં હે ને હું ખાલી રિક્ષાનો કઠોળો દાંડરનો ભરાવ્યો બીજો ભીહો હાટો. ને હમણાં તો ઢારીઓ મોટર બગડે ગઈ હતી ને, એ ઢારીઓ ધોયા વગર મળે છે ને હક ન થાય. પછી કાલે સાંજે મેં છે ને ઢારીઓ ધોઈ નાખ્યું. તો ઢારીઓ તો અમારે ધોવું જ પડે, નકર મને મજા ન આવે. ને ગરમી થાય ને તે અલૌકિક જ ગરમી થાય કે તો અટાણમાં યાર છે ને આપણે મુરીફીની રહે ને રાવણા લઈ જવાના છે. તે અટાણમાં રાવણાનો શિકાર કરવાનો છે. પાથરાઈ દીધું કાંતાન નહીં હીરા ન આવ્યા છે. હું રાવણા ખાઈ લઉં પેલા. અંદર મલક છે મોટા.
એ તો રસલ છે ને. એ એટલા જ સાંભળવા ઈ કરો હોય તો ઈ કરો પાછું. એટલી દાળ બીજી ઝીણી દાળ નથી છોડી.
નાથા બાપાને જે કરું કામ તારે.
હા.
નાથે આપણે પાટો માર્યો, હું પાટો.
Thank you, thank you. ત્યારે જો છો.
હા.
દેશે એમ છે ના ના કઈ
બહુ ખાઈતા નથી નહીં.
તારી છે હોના. બો હે.
હાલો એમ પછી કાસા ખાઈએ ફૂલ.
હા, ઈ જ ને હા આકોરાના ઓલા લે લે હીરા, એક વાર લે લે.
શું આવ્યું? આ રાવણા પડવા આવ્યા.
ઓલું કરે કે ના લે લે.
પેલા એ વાય એક ગાય છે ને પછી જઈએ અંદર.
ઉઠી રે.
લગાડે ને લીલું અમે
આ છોકરો પડવાનો થયો.
એ તો છે.
આ એટલો ને.
એ એકલો એ કહેતો હતો કે હું કે ચડે જાય કે મારા આમ 20 કિલો વજન ચડી કે હું કે આમડે લે.
હે, 20 કિલા વાળા.
વાલી મામી કહે કે તું ત્યાં કે ચડી તો કે દાળ ભાંગી.
શું?
સીતારામ. હા હા ને.
नाने।
કા?
नानी ऊपर जा।
નામી.
देख यहाँ पे रखा।
કાલેનો માર છે ને બહુ.
ना।
પછી કાસા થઈ
अम्मा।
કાસા કાસા આવે છે.
એમ.
કાસા આવે.
હા, કાસા રહેવા દે.
હાલો, આવ્યો, અંદર લે લો, અંદર. આ ફેરા કર લો.
હજી 4-5 કિલો હોય તો કાં વાંચી મારા પૈસા આવે ને તો
देखो गाइस, ये रावणे पड़ रहे हैं और मैं हूँ और वांगड़ा।
હું બોલે એટલે નથી.
એ જરાક આ કોરા દેવી સા ઊભી કોરા ખેંચ લો દેવી સા. આ કોઈ હાટું રાવા નથી દેવા. હા, જાવા હાથ ના મહેમાન ને જેટલા આવવું હોય એટલા આવે જઈજો, નકર હેવ રાવણા ને.
ફૂઈ તો વાવે છે દેવી છે પછી રાવું કરતા. લેલું આઈને તો. એને કાં પાડી?
तेरा दीपक
ઉભો રે તો, ઉભો રે લીલું હટે જા, ખડમાં જાય બધા જા.
એટલે જરાક ખડમાં જા લીલું છેડો પકડે.
આ વહી જાય. બસ લીલું એ બંધ કર.
ગોર માંગણા સડ્યા હતા ઉપર. ચાલો ગાઈસ, રાવણા ખાવા. કાલે એક ટકાનું રાવણાનું અપડાવ્યા હતા ને આજે અપડાવ્યા કે હે ને એ હે ને ભેરાથી ને ભેરાથી પાકે જાય. હે પાછા થોડો થોડો પાક મોરો મોરો છે, એ પાછી બહુ ન આવે. પછી કાં એટલે પવન હમણાં બહુ હોય ને વાવડો તો હેઠા પડ્યા કરે હેકે હેકે. બકરા વાળા નીકળે તો બકરા ખાઈ જાય કે થાન.
તો મિત્રો, વાગ્યા હટાણે 3 ની આજ તમે નીંદર જ નથી કરી. આજ બપોરે હું તો નથી કે આજ છે ને લાઇટ હતી, કાંઈ મારે લાઇટ ન હોય ને તો જ નીંદર કરવાની, કે છે ને ભીહું તો તમારી જ પડે, મને ભીહું તમારે વગર હાલે નહીં. બે દી લાઇટ નહોતી ને, એટલે લાઇટ તો હતી પણ મોટર બગડી ગઈ હતી ને, તે મારી ભીહું દુખી ને હું પણ દુખી. ભીહું દુખી થાય તો હું દુખી થાય, ભીહું સુખી થાય ને તો હું સુખી થાય. મારો તો એવો ધ્યેય છે. એટલે જો મેં છે ને ભીહું તમારે લીધી કમ્પ્લીટ, અટાણે જો એકદમ કુલિંગ થઈ ગયું, બેસી ગયું, પાછી વારે લાઇટ વહી ગઈ. હમણાં લાઇટના થાય ત્યાં છે. તો માંડવો જો એટલે મેં પૂગ્યો. હજુ તો એક આ આડો વાહડો નાખ્યો અને આ કટિંગ વાહડા કાપ્યા કાપે અને જો અહીં હજુ તો નાખ્યા હજુ છે ને કામ એટલે જાજુ બાકી છે. આવો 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 હીરા, કેવો ફોઈ દીકરો, ફોઈ દીકરા રાવણો ખાવા આવ્યા. તો આપણો માંડવો છે ને એટલે પૂગ્યો છે. ભાઈ છે ને આ આણી ખાલી એટલે એની રાવા દેવું, આ બધું ઉખેરે પછી એક લઠ્ઠો હેરખો કરે, તાલપત્રી નાખે ને પછી જ કરવો, ત્યાં સુધી છે ને નથી કરવો. ઊભી રે ખોલાવું. તો મિત્રો, અટાણે છે ને મારે જવું આપણે જે ઓલી નવી મોટર લીધી ને એના રૂપિયા આપવા. ત્યાં તો બાપાની પગમાં થોડુંક લાગે છે, તો એટલે અમારે જવું પડે, અમારે કંઈ રૂપિયાનો વહીવટ અમારે ન કરવો પડે, કે મોટો બાપો છે પછી આપણી કંઈ ઉપાધિ ન હોય. એટલે આપણી મોટર લીધી ને બાપુ હબીબ બાપુની જ દેવાના. હાલો, આપણી કારી ઘોડી ઉપર બેસી ગયા છે ને જવા દઈએ. તો મિત્રો, હબીબ બાપુ કોઈ દી દુકાનની હોય જ નહીં. હાલો, નંબરમાં આપણે ફોન કરવો પડશે કે રૂપિયા જોતા હોય તો આવો બાપુ. ભીતમાં લખેલ છે, હાલો લગાડીએ. તો મિત્રો, બાપુ તો ઉતા નહીં હબીબ બાપુ, બસ હું તો પાછો ભાગી ગયો, પાછો જાય છે રી હતા. લે, આ કામ કરો તમે બે?
આની કાકા એક પે બે, એક પે બે મળતું નથી.
તે ને હેરખો બેસીને હું છો. હા, હાલો આપણે એ શીખીએ. હાલો વકીલ છે કે કોઈ નહીં. આની તો રાડિયો ચાલુ કરી દીધું.
મને
બીક લાગે તો પકડે લે પાયો, પાયો પકડે લે.
નહીં. મારે જો, મારે જો.
ની પડી, મેં તોણી પકડ્યો.
પાછો પાછો જો, પાછો પાછો જો, પાછો. મજા આવે, મજા આવે, મજા આવે.
તું તો બિયો પડે છે ને કાક જઈ લો બીએ ને હર્ષદની મજા આવે.
અરે તો તો
આણી બે છે સો ઉપાડો લીધો હતો. તો મિત્રો, આજ છે ને મુરી ફૂઈ આવ્યા હતા, બે ચાર દી રોકાણા ને પાછા આજ વ્યા ગા. આજ કાં છે બીજ, હા બીજ ને દુ ગા. પાછો મારો વિડીયો એક દી લેટ આવે. કાંઈ આજ ગા કઈ આજ ગા ને 4 દી સુધી કઈ ઘટે ને એવી મજા આવે કે મોરી ફોય ફોય કે બીન કે હગાવાલા ઘેર આવે ને એટલે તમા સકડી જાય ઘેર કે હગા ભાડે બધા ભેરા થાય ને મામા ફોઈના એટલે મજા જ આવે. હા, ના ના ના, કરતા કરતા કરતા, હા, ના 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 ના.
ફરી ઉતારતા હોય ને ના.
હા, કે આપણો રિઝલ્ટ હે તડીકો નતો આવતો.
રેડી રેડી. હા, ઈ મોર કહેતો હતો ને કે રિઝલ્ટ મારે નતા આવ્યો, તારા લખે જો ભનો રિઝલ્ટ આવે કાઢો.
હા, હેજી પેલા તે તો હાટે મારો ફોન જૂનો હતો ને.
હા હા.
તમે તો મારે થોડુંક અરભમને ઘેર કામ હતું, દીપકને ઘેરથી હું આવ્યો તો આગળ નીકળ્યો તો હાલ તો થતો છે ને ફુગર જોવા એને કીધું ના નાખી વાત હું પૂગ્યો નતો. આવડા મામાને ઘેર ત્યાં જોયા હતા ને, એ ફુગર એ બીજા છે ને આ ફુગર એ છે ને આ એથી મોટા છે.
કા
તો હિંગલી.
ઇંગ્લિશ.
હા, મેં પેલા અમે હિંગલી નતા કાં તો ખ્યાલ હોય તો મેં બ્લોગ મૂક્યો તો.
ઈ કઈ એ ના, ઓલા ટૂંકમાં ટી આકાર ની નેપર,
નહીં, તે આકારની સીધા સીધા ખાલી એમની.
એટલે સીધા જ ખાલી.
હા, સીધા ને હેઠથી જણ જણ જ ખાલી પડે.
હા, ઊંચા રહી હેઠા ન આવે. હા હા
તો પાડીઓને જોઈએ અરભમભાઈ ને. મારી ભાભી હે ને એ બહુ શોખીન છે ભીહોની. પણ મારી ભાભી હે ને આજ છે નહીં, આજે એ ગઈ આટો દેવા. એના ભાગને કે મારે ઓલી કુંઢી ને દિવારી ને મારે માથે છે એ વેરી હે ને એની આમાંથી કઈ એની ભીહણે માથે છે.
હા, જો રે આ બેસી હતી જાફરાબાદી ત્રીજા નંબર, ચોથા નંબરની ઓલી એમાંથી બીજા નંબરની, ચોથા નંબર.
જાફરી ત્રીજી કે બીજા નંબર? હા હા હા, જાફરી. અરે પ્યોર જાફરી હે, બ્રીડ બહુ હે, બ્રીડમાં કઈ ઘટે નહીં, પ્યોર જાફરાબાદી.
આણે માને અમે શાખવાથી લેવા હતા.
શાખવાવરી છે.
આ શાખવાવાળીની ને એ જેટલા વેતર લગભગ 8 વેતર અમે રાખી હતી.
હા,
100 વેતર સુધી પાડો આવ્યા ને છેલ્લે છેલ્લે વેતીરા પાડી આવે થાય ને પાડી થાય એટલે નહીં.
પા સઠ છેલ્લી એક પાડી કઈ. એટલે જે શાખવાવાળી ભીં હતી ને એ મેં જોયેલું હતી. શાખવાવાળી ભીં છે ને બન્ની ટાઈપની હતી, એનો હિંગનો આકાર છે ને બન્ની ટાઈપનો હતો.
હા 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 હા.
પણ આ છે ને આખી બ્રીડ આખી બુલ ઉપર જ ગઈ.
બ્રીડ આખું એનું ટૂંકમાં બદલાય જ ગુણ આખું.
આ છે ને બુલ ઉપર ગઈ, બુલ ઉપર ગઈ.
ને પેલા વેતરામાં 6.5 થી 7 લીટર દૂધ હતું.
પાછું બીજું કઈ ભણી છે.
હા, ગાભણી છે.
તો જો ફુગર સિસ્ટમ છે ને, જો આવી કીક છે. આપણી તો નરિયા છે. આ જો આ દીપકની ભીં હફે, આપણી ભીં હોય ને તો અટાણે ન હફતી હોય.
હા, નરિયાનો છે ને ફેર પડે.
જો આ ભીં હફે. આ બધી ગાભણી છે ને અટાણે તો.
આખી ગાભણી છે.
જો આ ગીરમાંથી લઈ હતા, પણ હું સીધો આવ્યો તો કંઈ નહોતું, દીઠી નહોતી ગમતી.
હા.
અટાણે લોહી ખડકે ગઈ. હાથ સાકરી નો તો ફેર પડે ને કે અમે બધા જે ભીહું રાખીએ ને અમારા પેટથી પણ આને અમને આ વધારે વાલા લાગે.
હમ. એક એક ઓછી રાખવાની પણ રાખવાની હારાય એમ.
હાર રાખવાની હારાઈ. આ ઘરની છે ને, જો અટાણે આ ફુગર નથી ને એટલે વધારે ભારી લાગે હાથ પતરા.
હા, એ ઘરની. હમ. છોકર હોય ને તો કઈ એમાં ઘટે જ ન, બેઠ્યું જ રે.
હમ.
કેટલી મિનિટની સિસ્ટમ તારે છે?
એ જરા આખી સિસ્ટમ અટાણે હે ને મેં ઘટાડે નાખી.
હમણાં વધારે ગરમી પડે તો વધારે ચાલુ રાખ.
ગરમી પડે એટલે 45 મિનિટ કરી નાખ્યું. દરજ્જો એ આખી આમાં ફિટ કરી દીધું હા હા.
હા, એ ત્યાં છે ને.
ને આથી મેન જે પાણી આવે ને અમારે ધારિયામાં જ આવતું તો તે જાજી ઓલી કરવા પડતું.
કરવી ન જ પડે.
પછી મેન લઈ લીધું કનેક્શન ને વાથી પછી જરી આ નળી બાથી વહી જાય.
હા હા, એકદમ માંડવો કીધો કામ.
માંડવો એક દી બનાવી ઓલો બીજી ભેંસ નો હું તો એક પછી હું સુમા હું આવે સુમા પણ નટ બોલ વાળો કરજે કરીને તો.
હું યાર જો માંડવાનું જ કરતો તો. હે ના યો, મારે તો હા દેહી માંડવું હોય, નટ બોલ વાળો એટલે અહીંયા આ જ ટાઈપનો.
એટલે આમાં કાં છે ઓરલે નો પવન કે વરે ને તો.
તું વાત માની, મારો માંડવો તો મારે યુટ્યુબમાં જઈને જોવે છે.
આ તું તાલા કરતા આવડે ને તો
તાલા એમાં ગથેલું તા લગભગ. હા, તે તો એ માંડવામાં ગથેલું હતા.
ઈ મેં વિડીયો જોતો તો તાલા તો કરતો થાય.
ગતતો તો પણ જેદુ મેં આ વરસથી પેલા માંડવો બનાવ્યો હતો ને, આપણે ખબર છે વાવાઝોડું આવ્યો હતો, ખબર છે?
હા.
એક તાલિયો નહોતું આવ્યું મારું, એવું વાવાઝોડું આવ્યું ને તે. એટલે છે ને તમે નટ બોલ વાળો કર્યો ને.
એ હું આવા તાર વાટ જોવા. હાલ છે ને નટ બોલ વાળો કર્યો આથી.
હા, આપણે ત્યાં મારે ત્યાં છે ને એકદમ ધાર આપવાનો છે, તાલપત્રી નાખવાની છે, મારે તો એ બધું કરવાનું. તમારે તમે તાલપત્રી નહીં નાખવી ને?
નહીં, તાલપત્રી ને જ નાખ્યું એમ કાંઈ તો હેઠો
તો તમે આ ખોટું કર્યું. આ વાહણો થોડોક હેઠો રાખે ને ખાલી કાગળનો કટકો નાખી દીધો તો સુમાહા માટે પાણી ન પડે જ ને.
લાઈ ધાર છે પણ આમાં ઓછો ધાર મોરલો.
ધાર કાં મંજિલ નથી, એક પાણા અડધા પાણાનો ને જો છે, અડધા પાણાનો ને. તો જો દીપક હે ને આ મરબ નાખી, મારે નાખવી છે આવી મરબ.
આ દાંડર નો ભૂકો કર્યો આજ.
હા, હું તો દાંડાનો ભૂકો નથી કરતો, એને નાખી દે.
હા, હું તો આ ખાઈ જાય ભૂકો કાઢી છે.
પાણી નહીં પીએ જાય મારે ત્યાં.
આણે ભનો તો બનાસકાંઠા બોલ તો તને ખબર છે, હું કાલે જ વિચાર કરતો હતો.
કાં
આણે ઓલો જમીનમાં દાબો કરીને કેવાય કામ સાયલેસ કેવાય.
એ સાયલેસ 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 તારે આ થઈ જાય કરવું હોય તો, પણ આણું ન કરાય, મકાઈ નું કરાય, મકાઈનું.
હા હા, આણે છે ને કામ કરવાનું, ખાડો ગારે ને દાટા દેવાનો, મીઠું નાખ દેવાનું હોય ને એમાં એવું.
તો મિત્રો હે ને દીપક પાસે ને ઈણા પાસે હે ને કટિંગ મશીન છે. તો જો કટિંગ મશીનનો ફાયદો કેટલો થાય, બગાડે નહીં. જો આ બધું સાટે જાય ખીલા. એટલે કટિંગ મશીનમાં હું તો હે ને હબાવ નાખે ને તે હોય કે કાઢે, હું કે મય કરે કે સાલો સારો મલક છે તે કાઢવા દે ને થયું.
એટલે એમાં એવું હું કામ કરે કે થોડો થોડો હે ને બે ફેરી નાખ દેવાનો.
હા હા,
હા
હું હવારી દીપક વાત મેં રિક્ષા દાંડરની ભરેવાના, આખી રિક્ષા આખા નાખી દે.
હા, એક રિક્ષા
હા, એક રિક્ષા કઠોળો હોય, કઠોળો માથે માથે ભરાવા, પનરી પનર ને ઢેગલા કરતા, એ પછી પૂરું.
આજે હું યાદ
એ હાઈ જે ફૂઈને તાર નીણ નાખી, ત્યાં સુધી નીણ નાખા. આ પોદરોય પડ્યો રાવા દઉં ને,
કોદરાય બપોરે છે ને નહીં આવવાનું, આમાં નકર ખેતનો ઝાઝો ફેર પડે એમાં નથી આપણે વાત કરી બેઠા હોય ને એટલે.
બેઠા ઉઠવાનો.
તો કામ એમાં પોદળો શેષાવેલો થાય તો આપણે કરી દીધો, મહેનત કરવી પડે.
મિનિટ કરવી પડે, હા.
આડી નાડી ધોવે નાખી.
જોતા ઓફે કદાચ તડકો તો લાગે હો ભીહું.
તડકો તો લાગે છે, પવન છે તો અટાણ કાઢી.
છે ને આ લીધેલ છે મશીન આપણે મેં તમને દેખાડ્યું હતું.
હમ.
સબસિડીમાં તમારે ત્યાં પાસ થયો ને?
સબસિડીમાં આવ્યું હતું.
સબસિડીમાં આવ્યું ને?
એટલે પછી ટ્રેક્ટર ઓપરેટેડ ટ્રેક્ટર ઓપરેટેડ કરવામાં ભૂકા કઈ છે.
હા, એટલે હા, પણ 11,000 તો ઓલી 5,000 મોટર એટલે
રૂપિયા 11,000. હા, 5,000ની મોટર, પણ મોટર એક ફેરી 5,000ની નાખીને બરે ગઈ છે, અડધી બધી હવામાં ગા.
એટલે એવા હાટો થઈ
પછી પાછું લાઇટની રસારી, આ જો લાઇટ ને તો આ કટિંગ કરવું હોય તો કામ હોય, આમાં કઈ માથાકૂટ ન રહી.
આજ લાઈટ ને એટલે આમાં એટલું ડીઝલ એનું છે ને.
હમ.
તમારા ડગરા કંઈક બીજી ભાઈના છે
ન્યુ સિસ્ટમ ના છે, નવા મોડલ નીકળ્યા.
એ જ નહીં કે આ ડગરા મને કંઈક નવા દેખાય,
હમ.
કાઢવા નાખવા હેલા કઈ.
હા, તમારે ઓલો સોરસ છે.
એ જૂના સિસ્ટમના છે.
હા હા
તો એ દીપક હું ભાગે છે એ મારે રોકાવું ને એ મારે આજે ખડ વાટું, મારે આજે ખડ વાટવું ને તમે બધા આગળ બધા પોરખ્યો, અમે બે જણા જ પોરખ્યો.
હા. મારે કામ છે કોઈ છે મારે એકડે.
હા, આવી જાઓ તમે. તો મિત્રો હે ને હતકમાન વાલીમાં વાટવા પુગાઈ ગયું. હું હાલો સાથે. હાલ દાદા બે ભારીઓ હારવા લાગ. કેટલી લે મૂકે ને હાલ, કેટલી મૂકે? હા, પછી આવી બે એક એક ભારી લેતા આવીએ. તો દાદો આપણે સાહ લેવા આવ્યો ને તો હાલ તું મણી એક ભારી લેવા લાગ. બે એક એક ભારી લઈ લઈએ. તો અમારી ગદપ ખાવ પતે ગઈ. ગદપ વાટે લેવાની જરૂર છે, પણ એ વાટવામાં એમ હું છે, મને દાંડર છે, એવો ખડ છે, તો પછી નાખવું કેટલું નકર આપણે આ વાટ કાપી લઈએ ને કીટા ભૂખરીને લીધે. તો મિત્રો આપણી પેન્ડિસ્ટીન ટ્યુબનો એક જ દી ઉપયોગ કર્યો તો આપણી વાસણાની આંખો તમે જુઓ, હાવ ફરક્યું ફ્યુલ, કાંઈ રૂંગું ન પડે. જો તતડી હતી ને હાવ રેડી કમ્પ્લીટ થઈ ગયો, નકર હાવ રૂંગાની ધારું ધારું. અભય આવે ને વાસણા પાસે જવું છે ને વાસણો બીએ બીએ ને ફાટે પડે અભયથી. હું ખોટી સ્પેન્ડિસ્ટીન એક દી લઈ, એક દી હું આખે આખી નવી હી લઈ, મને કે આખું મેળી નહીં આવે, એક જ દીમાં રેડી થઈ ગયું આખું. એ એક્સિડન્ટ થઈ જાય તમારે બેન.